રશિયા-યુક્રેન વચ્ચે છેલ્લા ઘણા સમયથી યુદ્ધ ચાલી રહ્યું છે. આ યુદ્ધમાં સુરતના 23 વર્ષીય હેમિલ અશ્વિન માંગુકિયાને જીવ ગુમાવ્યો હતો. યુક્રેનના મિસાઇલ હુમલામાં જીવ ગુમાવ્યાના 25 દિવસ બાદ હેમિલનો પાર્થિવ દેહ 16મી માર્ચે સુરત પહોંચ્યો હતો. હેમિલના મૃત્યુના 26મા દિવસે વહેલી સવારે મૃતદેહ ઉમરા ગામે પહોંચ્યો હતો અને ભારે હૈયે અંતિમ યાત્રા નીકળી હતી. મળતી માહિતી અનુસાર યુક્રેનના મિસાઇલ હુમલામાં સુરતના વેલંજા નજીકના ઉમરા ગામના મૃત્યુ પામેલા 23 વર્ષીય હેમિલ માંગુકિયાનો પાર્થિવ દેહ 25 દિવસ બાદ 16મી માર્ચે શનિવારે બપોરે સુરત પહોંચ્યો. ત્યારબાદ ત્યાંની સ્મીમેર લઈ જવામાં આવ્યો હતો. મૃતદેહની મેડિકલ પ્રોસિજર કર્યા બાદ રવિવારે અંતિમ યાત્રા નીકળી હતી. પરિવાર દ્વારા ભારે હૈયે અંતિમ વિધિ કરવામાં આવી તો કામરેજના કઠોર ગામે આવેલ કૈલાસધામમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. તો અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.